નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પાઠ નંબર પંદર અને એમાં એક તફાવત આપેલો છે, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ. તો પહેલાં તો આર્થિક એટલે કે વિકસિત દેશ કોને કહેવાય અને વિકાસશીલ દેશ કોને કહેવાય? તો જે દેશોએ પોતાનો વિકાસ હાંસલ કરી લીધો હોય એને વિકસિત દેશો કહેવાય, અને જે દેશોએ પોતાના વિકાસની પંથે હોય, વિકાસ કરવાનો બાકી હોય, એને વિકાસશીલ દેશ કહેવામાં આવે છે. તો ભારતનો સમાવેશ વિકાસશીલ દેશમાં કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ તફાવત વિશે માહિતી મેળવીએ. આર્થિક વિકાસ, આર્થિક વૃદ્ધિ. તો એમાં મુખ્ય ત્રણ મુદ્દા છે અને મુદ્દાના આધારે આપણે એને ડીપમાં લખવાનું છે. ચોપડીમાં અલગ રીતે આપેલું છે અને આપણે આને ફોર્મેટ સ્વરૂપે યાદ રાખવાનું છે. પહેલો જોઈએ મુદ્દો છે વિકાસની પ્રક્રિયાના આધારે. બીજો જે મુદ્દો પડે છે અર્થતંત્રમાં થતા પરિવર્તનના આધારે, અને ત્રીજો જે મુદ્દો છે એ વિકસિત અને વિકાસશીલ દેશોના સંદર્ભમાં. આવા એના ત્રણ મુદ્દા છે અને એના વિશે આપણે અંદર હવે સમજીશું. પહેલો છે આર્થિક વિકાસ. એ કેવો ખ્યાલ છે? તો એ વિદ્યાર્થી મિત્રો આપણને ગુણાત્મક ખ્યાલ છે. કેવો ખ્યાલ છે? ગુણાત્મક ખ્યાલ છે. જ્યારે આર્થિક વૃદ્ધિમાં કેવો ખ્યાલ છે? તો એ પરિમાણાત્મક છે. કેવું છે ભાઈ? પરિમાણાત્મક. આમાં ગુણ બતાવે અને આમે પરિણામ બતાવે છે. બીજું જોઈએ, અર્થતંત્રમાં જે પરિવર્તન થાય છે એના આધારે આર્થિક વિકાસ એ કેવી અવસ્થા છે? તો એ પ્રથમ અવસ્થા છે. કઈ અવસ્થા છે? પ્રથમ અવસ્થા છે. જ્યારે આર્થિક વિકાસ એ તેના પછીની અથવા તો આપણે એને બીજી અવસ્થા પણ કહી શકીએ છીએ. ત્રીજો મુદ્દો વિકસિત અને વિકાસશીલ દેશોના સંદર્ભમાં. તો અર્થતંત્રમાં જે નવા નવા સંશોધન થતા હોય, એટલે કે ટેકનોલોજી આવતી હોય અને એના કારણે ઉત્પાદનમાં શું થાય ભાઈ? વધારો થતો હોય. કોઈ નવું બિયારણ આવ્યું હોય, કોઈ નવું ખાતર આવ્યું હોય, પછી તો એના કારણે જે પહેલાં તમારું ઉત્પાદન થતું હોય એનાથી કેવું થશે? વધારે થશે. તો એને શું કહેવાય? વિકાસ કહેવાય. જ્યારે આ બાજુ ખેડાણ લાયક જમીનમાં વધારો થયો. શું ભાઈ? ખેડાણ લાયક જમીનમાં વધારો થતા ખેતીલાયક ઉત્પાદનમાં વધારો થયો. બંને મુદ્દા સમજાવું. મારે પહેલા એક વીઘામાંથી પચાસ મણ ઘઉં થતા હતા, પણ શું થયું? નવું સંશોધન થયું અને નવું બિયારણ આવ્યું અને એના કારણે હવે મારે એક વીઘામાંથી પહેલા જે પચાસ મણ ઘઉં થતા હતા એના બદલે હવે સાહીઠ મણ ઘઉં થશે. અને આ સાહીઠ મણ ઘઉં છે, દસ મણ ઘઉં આ સંશોધનના કારણે વધ્યા, તો એના આર્થિક વિકાસ કહેવાય. શું કહેવાય? આર્થિક વિકાસ. જ્યારે બીજો મુદ્દો છે, એ બીજા મુદ્દામાં આપણે અહીંયા આપ્યું છે કે ખેડાણ લાયક જમીનમાં પહેલા હું પાંચ વીઘા જમીન વાવતો હતો, એમાંથી મને દોઢસો મણ ઘઉંનું ઉત્પાદન થતું હતું. હવે મેં સાત વીઘા જમીન કરી અથવા તો મેં દસ વીઘા જમીન કરી, તો પાંચ વીઘામાંથી દોઢસો મણ અનાજ મળતું હતું, દસ વીઘામાંથી મને ત્રણસો મણ અનાજ મળશે. તો ખેડાણ લાયક જમીનમાં વધારો થયો એટલે મને ખેતી લાયક ઉત્પાદનમાં શું થયો? વધારો થયો. અહીંયા ટેકનોલોજીના કારણે વધારો થયો એને વિકાસ કહેવાય, અને અહીંયા ખેડાણ લાયક જમીનમાં વધારો કર્યો તો એને વૃદ્ધિ કહેવાય. આગળનો મુદ્દો જોઈએ, ડાંગર છે, ઘઉં જેવા નવા બિયારણની શોધ થઈ અને એના કારણે ઉત્પાદનમાં વધારો થયો. જ્યારે અહીંયા ખેડાણ લાયક જમીનમાં વધારો થયો એના કારણે ઉત્પાદનમાં વધારો થયો. અને છેલ્લો મુદ્દો આર્થિક વિકાસ. તો વિકાસશીલ દેશોમાં રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો એના આર્થિક વિકાસ કહેવાય. જ્યારે વૃદ્ધિ તો વિકસિત, વિકાસો વિકાસશીલ. અહીંયા વિકાસમાં વિકાસશીલ દેશ લખવાનું છે, અહીંયા વૃદ્ધિમાં વિકસિત લખવાનું છે. તો વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો આર્થિક વૃદ્ધિ કહેવાય. અહીંયા વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો એને આર્થિક વિકાસ કહેવાય. વિકાસમાં વિકાસશીલ યાદ રાખવાનું છે, વૃદ્ધિમાં વિકસિત યાદ રાખવાનું છે. બંનેમાં બંને વસ્તુ કોમન આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક તફાવત હતો. આ તફાવત પરીક્ષામાં ઘણી વખત પૂછાતો હોય છે. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા મિત્રોને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે.